જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી YouTube channel Thakor Technical5 demo. મિત્રો, જોરદાર gujarati trending attitude status જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો.
ये हुई ना बात।
એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરીએ તો વિડીયોને લાઇક,
क्या बोला तूने?
ચેનલને સબસ્ક્રાઈબ
नहीं।
અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો.
अरे कहना क्या चाहते हो?
ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે,
ये बढ़िया था गुरु।
તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચના ઓપ્શન પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખે પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે આવી જશે ઉપર thakoreditor.in અને લોગો જોઈ લેવાનો. લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા ઉપર તમને સર્ચનું ઓપ્શન દેખાતું હશે. સર્ચના ઓપ્શન પર ટચ કરી અને સર્ચમાં કોડ લખવાનો રહેશે આપણે. તો સર્ચ પર ટચ કરી દઈશું. અહીંયા સર્ચમાં કોડ લખીશું મિત્રો આપણે. મિત્રો, કોડ લખીશું 3081 3081 લખી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો આપણું. અહીંયા ઉપર પહેલું આર્ટિકલ દેખાય, આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરી લઈશું. સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. થોડી રાહ જોવાની રહેશે મિત્રો. આના આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. આ રીતે નીચે જઈશું, આર્ટિકલ ઓપન થાય એટલે નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. આપણે ગૂગલ પર જઈ Gujarati attitude status full project import કરી ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. આપણે ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. આ રીતે મિત્રો, અહીંયા ગ્રુપમાં પણ તમારે ચેન્જ કરવું હોય તો કરી શકો છો મિત્રો. ગ્રુપ પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને તમારે ઇમોજી ચેન્જ કરવું હોય, નામ ચેન્જ કરવું હોય તો બધું અહીંયા આપેલું છે મિત્રો. તમારે ચેન્જ તમારી રીતે કરી લેવાનું. બેક જઈશું. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો. બધી ઇફેક્ટ સાથે આપેલું છે મિત્રો. લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું, એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. હવે મિત્રો, ટેક્સ્ટ લિરિક્સમાં આપણે ફોન ઇફેક્ટ એડ નથી તો એડ કરવા માટે આ બાજુ ખસેડવાનું મિત્રો. આપણે તમને અહીંયા નીચે હોવાળી ટેક્સ્ટ લિરિક્સ દેખાતી હશે પહેલી, એના પર ટચ કરી દેવાનું, ઇફેક્ટ પર જવાનું, ત્યાં ડોટ પર ઓકે આપવાનું અને કોપી ઇફેક્ટ કરી લેવાનું. આપણે બેક જઈશું. હવે અહીંયા બીજી ટેક્સ્ટ લિરિક્સ પર ટચ કરી દેવાનું. આપણે અહીંયા ઇફેક્ટ પર ટચ કરી દેવાનું, ત્યાં ડોટ પર ઓકે આપી દેવાનું અને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું. આ રીતે બધી ઇફેક્ટમાં કોપી પેસ્ટ કરી લઈશું ઇફેક્ટના મિત્રો. આપણે મિત્રો, છેલ્લી ટેક્સ્ટ લિરિક્સમાં મારું નામ લખેલું છે તો તમારે ચેન્જ કરવા માટે અહીંયા ભરત એડિટિંગ લખેલું એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, અહીંયા ભરતવાળું નામ લખી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનું એડ થઈ જશે મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો, આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે ઇફેક્ટમાં. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક